નમસ્કાર મિત્રો, હું RK Changani ફરી એક વખત આપની સમક્ષ હાજર છું નવા વિડીયો સાથે. દોસ્તો, આપણે બધાને ખબર છે આપણે ચીન સાથે સંબંધો સારા નથી, છતાં પણ ચીનની તમામ વસ્તુ આપણા દેશમાં મળે છે કે નહીં? બેટરી કયો, રમકડા કયો, એ ટુ ઝેડ કોઈ પણ વસ્તુ. આ તો હું તમને ખાલી બેકગ્રાઉન્ડ બનાવું છું કે ચીનના આરે ચીનની વસ્તુ હારે આપણે શું સંબંધ છે એ કહું છું તમને. અત્યારે કોઈ પણ છોકરાઓ તમે જુઓ ને, મજબૂત નથી. અમે નાના હતા ત્યારની હું તમને વાત કરું. હવે ચીનની હારે શું સંબંધ છે, એ શું મતલબ છે આપણે એ હું તમને કહેવા માગું છું. બાકી ચીનની હારે આપણે કાંઈ જરૂર નથી ભાઈ. છોકરું તાકાતવાળું ન હોય, ફિઝિકલી હેલ્થી ન હોય, એનું મેઇન કારણ શું હોય? આપણે શું કહેતા, ખાવા પીવામાં જરાક નબળું હોય અથવા તો ખાવા પીવા સારું ન મળતું હોય, ચોક્કસ એ પોઈન્ટ છે જ. પણ બીજો પોઈન્ટ શું છે ખબર? એ જે રમકડા રમે છે ને, એ રમકડા એને નબળું બનાવે છે. તમે વિચાર કરો અને યાદ કરો, મારી ઉંમરના જે છોકરા છે નાનપણના ત્યારના, એ રમકડા કેવા હતા ખબર છે? બાપા કેવા લઈ આવી દે, લાકડાના ગાડા, લાકડાના બરધિયા, સાયકલના ટાયર, લોઢાના વ્હીલ, એ દોરી વાહે બાંધીને ધબ ધબાટી પેડ આવતો હોય પણ રમકડું ન તૂટે. અને વાહ ધૂળની ડમરી ચડતી હોય કે રમકડું આટલું મજબૂત હતું. જેવા રમકડાથી છોકરું રમે ને એવું મજબૂત બને. અત્યારે તમે ચાઇના રમકડા છોકરાને આપો કેવા હોય, હાલતા તૂટી જાય એવા. પાછું એટલું જ ને, તમે જુઓ આપણા કરમની કઠણાઈ જુઓ, જે રમકડાથી છોકરું રમતું હોય ને ત્યારે આપણે રમકડાનું ધ્યાન રાખવું પડે કે રમકડું ન તૂટી જાય. હવે જે છોકરાને રમવા માટે આપેલા રમકડાનું ધ્યાન જો આપણે રાખવું પડે તૂટી ન જાય, તો એ રમકડાથી રમીને કંઈ છોકરું મજબૂત બને? અને જેવા મજબૂત રમકડાથી છોકરું રમતું હોય એવી જ એને પાછી હમી ભૂખ લાગે, અને ભૂખ લાગે તો જ એ ખાય, તો જ એ ફિઝિકલી હેલ્થી બની શકે, મજબૂત બની શકે. હવે અટાણે તો શું છે, છોકરા ઝીણા ઝીણા ઓલા રમકડા હોય ગોઠવતા હોય, એમ કે આનાથી માનસિક સુધારો આવે, માનસિક મેન્ટલી હેલ્થી બને છોકરું. ચોક્કસ બનવું જોઈએ, પણ ફિઝિકલી હેલ્થી પણ બનવું જોઈએ. એના માટે છે ને એને રમકડા પણ એવા આપવા જોઈએ કે જે મજબૂત હોય અને એ રમકડાથી રમીને છોકરું થાકવું જોઈએ. રમીને છોકરું થાકે નહીં ને ત્યાં સુધી ફિઝિકલી હેલ્થી આવે જ નહીં. એટલે આવું છે, મહેરબાની કરીને હે ને ચાઇનીઝ રમકડા તો છોકરાઓને ન જ આપી, અને જે જૂની રમતો હતી ને છોકરાઓની આપણી એ આપી. એનાથી શું થાય, એનું શરીર કસાય, ક્યારેક પડશે, થોડુંક લાગશે અને હે ને મજબૂત બનશે. એટલે ફક્ત ખાવા સારું આપવું આપવું જ જોઈએ, સારું ખાવાનું હોવું જોઈએ, એની સાથે સારું રમવાનું પણ હોવું જોઈએ.
સારું રમશે એ તો જ એને ભૂખ લાગશે ને, નહીંતર સારું ખાઈને ખાવાનું આપવાથી પણ શું ફાયદો થવાનો છે? તો ફરી મળશું, આજે આટલું ઘણું, નવા વિડીયો સાથે. અને વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. Thanks for watching. ધન્યવાદ.